બરાબર છે, પાર્ટી પ્રત્યે રિસ્પેક્ટ બરાબર છે, પણ સમાજ અને સમાજના આગેવાનોથી મોટું કશું હોતું નથી. એ જેટલું જલ્દી સમજો એટલું સારું છે. પ્રેમ છે પાર્ટી પ્રત્યે, મારી પાર્ટી એ મને ના પડે એટલે ભાઈ મેલદન પાર્ટી સમાજથી મોટી તારી પાર્ટી છે ને ક્યાં તારી પાર્ટી હતી? પાર્ટી તો હમણાં છે લ્યા, પેલા સમાજ હતો અને એ જ સમાજ વાળાએ તને પાર્ટીમાં મોકલ્યો છે અને ત્યારે તું મોટો થયો છો, પણ ભૂલી જાય છે. અને દુઃખ મને એટલા માટે થાય છે, આપણો જે સમાજ છે એની જે વોટ બેંક છે ને લગભગ 60 થી 65% છે ગુજરાતમાં. કોઈ રાજકીય પાર્ટીને આપણે દાદા લેટર લખવાની જરૂર નહીં, ઊંધી પડીને આગળ આવે, ખાલી ભેગા થઈ જાય. ભાજપ અને કોંગ્રેસ તેલવાળીથી કોઈની જરૂર નહીં, ખાલી ક્ષત્રિયો બધા ભેગા થઈ જાય, નક્કી કરે ને કે આપણો જ ઉમેદવાર, તેલવાળી થઈ બેઉ પાર્ટી. પણ આ બોલવાની તેવાડી બેઉ પાર્ટીના નેતાઓ નહીં હોતી, તકલીફ એ છે. તમારા અંદર અંદર ભાગલા પડશે, વડાડશે, આ કોંગ્રેસ વાળો એટલે આપણા ના આવે, આપણા ના આવે, પણ એમના રોટલા શેકીને પૂરું થઈ જશે. પણ જ્યારે સમાજનું કોમ આવશે ત્યારે સમાજ વાળો બી વાપરતો નહીં. એ ઉદાહરણો મેં ઢગલાબંધ મેં આપ્યા છે, લાઈવમાં આપ્યા છે. હોમે જોવા નહીં આવે, વડાડશે તમને. એમની ચૂંટણી પતશે ભાઈ, તમારે હોમે જોવા નહીં આવે. પણ હવે સમાજ ખરેખર કંઈક આગળ વધવા માંગે છે, કંઈક કરવા માંગે છે, તો પાર્ટીવાદમાંથી બહાર નીકળીને સમાજવાદની અંદર આવવું પડશે, તો જ તમે બધા સફળ થશો. અને ખાસ અત્યારે હવે તલવારના જમાના ગતા રહ્યા. ફરીવાર બોલું છું, ઉત્સાહ આવે, ગઢવી સાહેબ બોલે એટલે આપણને મજા આવે, લોહી આપણું ઉકળે, પણ કદાચ સાચું કરવા જાય તો 6 વર્ષ બહાર નહીં નીકળો, એટલે યાદ રાખજો. કલમની તાકાતને સમજજો, કલમની શક્તિને સમજજો, સંવિધાનને વાંચજો અને ઘરની અંદર 2-4 કાયદાના પુસ્તકો લાવજો. હવે તલવારની સાથે એને બી એની પૂજા કરવી બી બહુ જરૂરી છે, નહીતર ઉપયોગ થઈ રહ્યો છે. આપણને પંપ મારે 2-4 જણા, બાપુ બગડે, પછી શું થાય ખબર છે ને? જેને પંપ માર્યો એ નેતા બની જાય અને આપણા વાળા જેલની અંદર. આવા ઢગલાબંધ કિસ્સાઓ છે. હવે જાગજો, ખાસ તમારા બાળકને ભણાવજો, એને સંવિધાનની શક્તિ સમાવજો, સમાજ શું છે, સમાજની એકતા પણ બતાવજો. એને કહેજો, જ્યારે તમારું બાળક ભણતું હોય એને કહેજો, કદાચ ભવિષ્યને અત્યારે નેતા બનવાનો ટ્રેન્ડ છે યુવાનોમાં બહુ જલ્દી, મતલબ 17-18 વર્ષે જ એક ઝંડો પકડીને બાઇક ઉપર લગાવીને આમ ખેસ બેસ નાખીને ફરવાનો ટ્રેન્ડ છે. પણ એ એની શક્તિ સમાજ માટે કે બીજા બધા સમાજ માટે વાપરવા માટે વિચારતો નથી. ગુલામ બનીને, ચાપલુસ બનીને મને તો દુઃખ થાય છે. હું તો બોલતો, મતલબ બોલું ત્યારે કહે છે બહુ કડવા છે, પણ દુઃખ થાય છે કે એક સમાજનો એક વ્યક્તિ, એક યુવા, એક જોશ કરવા વાળો, એક આગળ વધવા વાળો, લડવા વાળો જ્યારે ચાપલુસી કરે ત્યારે દુઃખ થાય મને. પણ હવે કદાચ સમય બદલાય એવી આશા છે, કારણ કે દાદા બહુ મહેનત કરે છે. અને દાદાને તો હું ખાતરી આપું છું કે દાદા તમે લોકસભા લડવાની, ખેડા લડો, આણંદ લડો, ગુજરાતના કોઈ બી ખૂણા લડો, મહીપતસિંહ તમારા જોડે છે.
અને છેલ્લે રાજનીતિ વટથી કરવાની, એમાં શું? બધા જ્યારે બી કોઈ કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ કે છેલ્લે તો ભાઈ રાજનીતિ થવાની. એટલે ભાઈ રાજનીતિ સમજો ને, આપણા હશે જ કહેવા થશે, બાકી કોના બીજાને પગે લાગવા જશો? પગે લાગો છો ખબર, તોય તમારા ચણા આવતા આ સ્વીકાર લો. રોજ અસંખ્ય કમ્પ્લેનો આવે છે મારી પાસે, મને ખબર છે, આ બધું ફેસ કરું છું અને મારી બળતરા કરી, મને કોઈ ગુસ્સો નહીં સમાજ પ્રત્યે, પણ બળતરા ઠાલવું છું, કારણ કે બધું રોજ જોઈ રહ્યો છું. આપણા બે પાંચ જણા હશે તો કહેવા થશે, લડવા થશે, બોલવા થશે, કોમ કરાવશે, બાકી ભીખ માંગવાની વારી બીજા જો નહીં આવે. આપણે સમજજો, સમજવાનો વિષય છે. દાદા, લોકસભા લડો, સમાજ પંપ મારશે, પણ હવે બધા મારા ભાઈઓ તમારા સાથે છે, હું તમને કહું છું, ખાતરી આલું છું. અને તમે જે શિફ્ટ ખેડા લડો, ખેડા મહિપતસિંહ તમારા જોડે, આણંદમાં લડો તો મહિપતસિંહ, તો મહિપતસિંહ ને મહિપતસિંહના તમામ અમારા સપોર્ટરો બી બધા દરેક જિલ્લામાંથી આવ્યા છે, એ ઓલવેઝ તમારા સાથે છે. અને ભાઈ, સમાજના વ્યક્તિઓ, આગેવાનો જ્યારે નેતૃત્વ સ્વીકારવા તૈયાર હોય, કાં તો તમે સ્વીકારો, કાં તો જે નેતૃત્વ કરવાની તૈયારી છે એમને સ્વીકારવા દો, તમે બનો. એવું નહીં કે અમારે નેતા બની જવું છે, કે અમારે ધારાસભ્ય બની જવું છે, કે સાંસદ બની જવું છે. તમે આવીને બનો, તમે અમને કહો કે અમારે બનવું છે, અમે તમને બનાવીએ, પણ કોકને મોકલો આપણા સમાજના, બાકી આ વારી પડવાની છે. હજુ તો શરૂઆત છે, હજુ આનાથી અઘરો સમય આવવાનો છે. લખી રાખજો, વીઘું નહીં રહે. અમારા શબ્દો યાદ રાખજો, આવતા 5 વર્ષ પછી વીઘું જમીન નહીં રહે એ લખી રાખજો. જેટલા જલ્દી જાગો એટલું સારું છે. દાદા, હું તમને સમર્પિત છું અને આ જીવન મહિપતસિંહ, કારણ કે મને ખબર છે મહિપતસિંહના ખરાબ સમયની અંદર કોઈ હતું નહીં, પણ આ શેખાવત મહિપતસિંહની જોડે ઉભો હતો. એટલે આ જીવન તમારો ઋણી રહીશ, તમારા ચરણોની અંદર રહીશ અને તમે જ્યાં જે પાર્ટીમાં જ્યાંથી લડશો મહિપતસિંહ તમારા જોડે ખભો મિલાઈને ઉભો રહેશે, એની તમને ખાતરી આપું છું. અને જતા જતા ચોક્કસ કહીશ, બીજું વિશેષ કરો ના કરો, તમારા બાળકને ભણાવજો, કાયદાનું જ્ઞાન આલજો અને ચાપલુસી કમસે કમ ના કરે એને એવા સંસ્કાર આલજો, એટલી તમને અંતિમ અપીલ કરું છું. ખૂબ ખૂબ આભાર.